ઓમ ગણેશ. 23 તારીખ શનિવારે ભૈરવ અષ્ટમી અથવા તો ભૈરવ જયંતિ છે અને એ દિવસે વિશેષ રૂપે આપણા શાસ્ત્રોમાં ભૈરવજીને 3 વાર અર્ઘ્ય આપવાનું વિધાન છે. આમ તો એમાં વ્રત, ઉપવાસ, દીપદાન, ધૂપદાન આદિ બધું જ બતાવ્યું છે, પણ કદાચ તમે દેશકાળ પ્રમાણે આ બધું ન કરી શકો, પણ ખાલી આ એક શ્લોક માત્રથી કોઈ કળશમાં જળ લેવાનું અને એ જળ લઈ અને કોઈ પાત્રમાં આપણે જે રીતે ભગવાન સૂર્યને કેવી રીતે અર્ઘ્ય આપીએ છીએ એ રીતે આપણે અર્ઘ્ય આપવાનું અને પછી એ જે જળ છે એ પવિત્ર જગ્યાએ ઉપર વિસર્જિત કરી દેવાનું. અને એ જે શ્લોક છે એ આ છે: ઓમ તીક્ષ્ણદંષ્ટ્ર મહાકાય કલ્પાંત દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ અનુજ્ઞામ દાતુમર્હસી. એકવાર બોલ્યા પછી પાછું અર્ઘ્ય અર્પણ કરવાનું, શ્રીમદ ભૈરવાય નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. ફરીથી શ્લોક બોલવાનો અને ફરીથી બોલવાનું, શ્રીમદ ભૈરવાય નમઃ અર્ઘ્યમ સમર્પયામિ, અને ત્રીજી વાર શ્લોક બોલવાનો. એ રીતે 3 વખત ભૈરવજીને અર્ઘ્ય આપવાનું વિધાન છે. જો મૂર્તિ હોય ભૈરવ બાબાની તો મૂર્તિ આગળ અથવા મૂર્તિની ઉપર પણ તમે અર્ઘ્ય આપી શકો અથવા આગળ પાત્ર મૂકી અને એમાં અર્ઘ્ય આપી શકો. મૂર્તિ ના હોય તો પણ કંઈ વાંધો નથી, કોઈ પાત્રમાં આપણે અવશ્ય અર્ઘ્ય આપી શકીએ છીએ અને તાંબાના કળશમાં જળ લેવાનું, બીજું કંઈ વિશેષ કરવાની જરૂર નથી. અને આ ભૈરવ જયંતિએ અવશ્ય ભૈરવ બાબાને આપણે પ્રસન્ન કરવા ખાલી 3 વખત અર્ઘ્ય આપીએ, એક જ મિનિટનો પ્રયોગ છે, તો ભૈરવજીની કૃપા આપણને પ્રાપ્ત થઈ શકે છે. ઓમ ગણેશ.